ભૂરાભાઈ, ગુજરાતી સાહિત્યના આદિ કવિ વિશે જણાવો ને.
હમ તો તમારે નરસિંહ મહેતા વિશે માહિતી જોઈએ છે. નરસિંહ મહેતા એટલે કે આદિકવિ ગુજરાતી ભાષાના. એમને જ આદિકવિ કહેવામાં આવે છે, કેમ કે ગુજરાતી ભાષાના શરૂઆત કાળના પ્રથમ સાહિત્યકાર અને કવિ તરીકે નરસિંહ મહેતાને ઓળખવામાં આવે છે. નરસિંહ મહેતાનો જન્મ ઈસવીસન ચૌદસો ને ચૌદમાં તળાજા ભાવનગર ખાતે થયો હતો અને તેમનું અવસાન ઈસવીસન ચૌદસો ને એંશીમાં માંગરોળ જુનાગઢ ખાતે થયું હતું. એટલે કે તળાજા ભાવનગરને તેમની જન્મભૂમિ તરીકે ઓળખવામાં આવે છે અને જુનાગઢને તેમની કર્મભૂમિ તરીકે ઓળખવામાં આવે છે.
તેમના પરિવારમાં કોણ કોણ હતું?
હમ તેમના પરિવારમાં તેમના પિતાનું નામ કૃષ્ણદાસ મહેતા હતું અને તેમની માતાનું નામ દયા કુંવરબા હતું. તેમની પત્નીનું નામ માણેકબા હતું, માણેકબાઈ. અને તેમના બે સંતાનો હતા, એક પુત્રી અને એક પુત્ર. પુત્રનું નામ હતું શામળદાસ અને પુત્રીનું નામ હતું કુંવરબાઈ.
તેમની કૃતિઓ વિશે માહિતી આપો ને.
નરસિંહ મહેતા, તમને કહું કે નરસિંહ મહેતા ઈ ખાલી ગુજરાતી સાહિત્યમાં નહીં, હિન્દી સાહિત્યમાં અને ઘણી બધી ભાષાઓમાં જાણીતા કવિ છે. એટલે એમની કૃતિ ખૂબ ઘણી બધી ફેમસ છે. એમાં પેલી કૃતિ હિંડોળાના પદો, પછી શ્રાદ્ધ, હુંડી, કુંવરબાઈનું મામેરું, શામળશાહનો વિવાહ, હારમાળા અને કૃષ્ણલીલાના પદો, હિંડોળાના પદો, દાણ ચાતુરીઓ, બાણ ચાતુરીઓ અને તેમની પંક્તિઓ પણ ઘણી બધી ફેમસ છે. એમાં જોઈએ તો કે વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ પદ જે છે ને એ ગાંધી બાપુને ખૂબ પ્રિય હતું. એટલે કે ગાંધીજીના મારફતે આ પદ એ ગુજરાતમાં ખૂબ ફેલાય છે, ધીમે ધીમે ખૂબ ફેમસ બને છે. ત્યાર પછી બીજું પદ છે જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા તુજ બિન ધ્યાનમાં કોણ જાશે. ત્રીજું પદ છે કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ જુજવે રૂપે અનંત ભાસે, દેહમાં દેવતું તત્વમાં તેજતું શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. હવે તમને એક મિત્રો પ્રશ્ન પૂછું, તમારે એનો કોમેન્ટમાં જવાબ આપવાનો છે કે નરસિંહ મહેતાના જીવન વિશે, જીવન વિશે એક જીવન ચરિત્ર લખાયેલું છે, અ ભક્ત હરિનો, નરસૈયો ભક્ત હરિનો. આ પુસ્તક કયા લેખકે લખ્યું છે એની તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો છે. અને હા, જો આવી નવી નવી માહિતી તમારે જોઈતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને ભૂરાભાઈને ફોલો કરવાનું ભૂલતા નહીં.